જય માતાજી, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. તો આજ આપણે માટે હે ખુશીનો દી. તો હવાર હવારમાંથી વિડીયો ચાલુ કરી દીધો. હું 5:30 વાગે ઘેર આવી હતી ને અટાણે જો 8:30, 8:45 જેવું થયું તો ઉઠે ગઈ. લાખો ને નિર્મલ બાપ દીકરો બે કાયમી વ્યા ગયા, એ આગળ કલાકમાં પાછા આવીએ. અને આજ આપણે ખુશીનો દી કામ હે એ તો હાલો આગળ આગળ તમે બન્યા રહ્યો. એટલે એ તમને હું કાં કે આપણે કામ ખુશીનો દી છે એ. આમાં જો મેં ઉઠીને સા મૂકી દીધો, તો આમાં સાઈ થાય તો આગળ સાઈ પીએ લઈએ. ને આજ ખોટું બોલવું હરખની મારી હું વહેલી ઉઠે ગઈ કે ઝટઝટ ઉઠે જાય ને વેલેરી ઝટઝટ ફટાફટ ઘરનું કામ કરલા અને કામ કરે અને પછી પરવારે જઈએ હું કા. તો કેદુકના વેઇટ કરતા હતા તો એ દી આવે ગો. તો મેં કહું હાલો તમને પણ હું કા બધાને અટાણે હવાર હવારના પોરમાં જાણકારી આપી દા કે આપણી નીતા ફાઇનલી ઇન્ડિયાથી પાછી નીકળે ગઈ. તો સાયપ્રસ નીતા આવે અને બે દી મોર પણ એ કંઈ મુંબઈના કે વિડીયા મૂક્યા નતા કે નાથી જો ઘેરથી નીકળે ગઈ, મુંબઈ પૂગી આવીને મુંબઈથી પાછી જો અટાણે એરપોર્ટ ગઈ હતી. મુંબઈ હેરાન કરી નીતાની, એ થોડીક દુઃખની વાત છે, પણ વાંધો નતો આવ્યો, માતાજીની દયા અહીંથી નીહરે ગઈ. એક રાધે કૃષ્ણની મૂર્તિ હતી તો એની મૂર્તિ નિહરવા કાઢવા ન દીધી. આપણા ને આપણા એરપોર્ટમાં આપણા ને આપણા હેરાન કરે તો આ ઇસ્તાંબુલમાં એરપોર્ટ હેરાન કરી હોત ને તો તમારે એમ થાત કે આ લોકો કંઈ એવું માનતા નથી ને એટલે હેરાન કરી. પણ આ તો આપણા ને આપણા એમ વાનવા માં જ હેરાન કરી. તો રાધે કૃષ્ણની મૂર્તિ હતી એ એની લેવા ન દીધી નીતાની, એટલે એની મજબૂરીથી કાઢવી પડી. અને બસ, લીરબાઈની મૂર્તિ આવે તો એકદમ ખુશી છે કે મારી મા લીરેલ આવે તો એની ધામધૂમીથી આપણે સ્વાગત કર્યું. અને બસ એવું કે ખે ને અટાણે હે ને આગળ બસ જો નિર્મલને લાખો પાસ આવે ને એટલે આપણે નીતાની તેડવા જવું. અને નીતા અહીં એરપોર્ટમાં કેટલી કેટલી પાછી સ્ટ્રગલ કરવી પડી ને એ તો વરે એનું મન જાણે ને મેં મારું મન જાણે કે રાત આખી મેં અહીંયા જાગી હતી અને નીતા એ ના બધું કર્યું કે એકલી આવે એટલે પૂછપરછ થોડીક વધારે કરે અને બીજા નંબરમાં કે થોડીક નાની કેવરાવે, એટલે એ રીતને વધારે જરાક ઓલું કર્યું. પણ જે લગેજમાં મૂર્તિ હતી ને લીરબાઈની, એની વાંધો ન આવ્યો. અને આ હાથમાં જે હતી ને રાધે કૃષ્ણની છબી, એ એણીએ કઢવે નાખી. પણ મેં બે ત્રણ ઠેકાણે પૂછ્યું હતું ને તો એણી બધા એ કીધું હતું કે ભાઈ, મૂર્તિમાં વાંધો નતો આવતો, એ કે અમી લેગા, એ કે હમણાં યુકેનું મેં ફોન કરીને પૂછ્યું ને તો ના, એ કીધું કે અમી લેવા, હાથમાં જ લેવા અમી તો, એ કે લગેજમાં કે હેન્ડબેગમાં ન નાખજો, એ કે હાથમાં લઈને આવજો. તો એણે હાથમાં લઈને જવા દીધી ને એણે હિસાબે મેં પછી નીતાની ઓલામાં ન નોખવી. હું કહું તું હાથમાં લેતી જા ભાઈ, એણી લઈ જવા દીધી તો આપણે કાં વાંધો હોય. પણ એ લોકોને લઈ જવા દીધી ને હમણી ન લઈ જવા દીધી. તો ઘડીક તો નીતા ઇમોશનલ થઈ ગઈ હતી કે મમ્મી મણી રાધે કૃષ્ણની મૂર્તિ નેત લેવા દેતા. પણ એમ કામ થાય, નેત લેવા દીધી તો નેત લેવા દીધી, આપણું તો કંઈ હાલે નહીં એમાં. ને ની એણી આવવાની ઈચ્છા હોય રાધે કૃષ્ણની, પાછી જ્યારે ઈચ્છા થાય ત્યારે આપણે પાછા લેવી હું ગમે તાર.
તો આવું કેવું છે. તો હાલો હું ફટાફટ રાંધેલા અને પછી ખાઈ પીએ ને આપણે નીતાની તેડવા જઈએ ને તમે બધા અમારા ભેગા હાલો, આપણે બધા જઈએ તો નીતાની તેડે આવીએ. અને બસ મહિનો દી ત્યાં નીતા નહોતી ને તો ઘરમાં આવા કંઈ ગમતું નહીં, પણ એવા આજ નીતા આવે જાય એટલે ફાઇનલી આપણી પછી કંઈ ટેન્શન રહીએ. થોડુંક ફટાફટ કામ પતાવેલા ને પછી નીતાની જઈએ એટલે લેવીએ વેલેરી. તો એ ભાગે હવે થાકોડો લઈ ગયો છે નીતાની જ્યાં ઠાવકો. તો હાલો તમે બધા ભેગા બન્યા રહીજો, કંઈ આડાવરા જતા નહીં. આપણે હવે હે ને સીધા ડાયરેક્ટ તમને નીતાને મળાવીએ. તો જો બસ અમે ઘેરથી નીકળે ગયા, નીતાને તેડવા જઈએ અને એ વખતે નીતા એને જ પૂગી એટલી વાર હે, નીતાએ પૂગે આવીએ. ઇસ્તાંબુલ પૂગે ના એનું અડધી કલાક પાછું પ્લેન ડિલે થયું હતું એટલે જરાક મોડે રાખા, નકર તો વેલેરા જાત. તો અમે જો નીકળે ગા, આગળ નીતાને તેડે ભાગે આવીએ. એની મહિના દીની સફર પૂરી થઈ ગઈ. કાલેથી પાછું કાયમી સડી જવાનું. ઉપાસનાની બેયની, ઉપાસનાની કાલે જ જવાનું હે કાયમી, નીતાની કાલેથી જ કાયમી જવાનું હે. તો મુંબઈનું ને એનો ઇસ્તાંબુલનું ને કેવું કાચ ફેરે એની સ્ટ્રગલ હોય એ તમને પછી આગળ આગળ કીહું. નીતા આવે તો પછી એને નીતાને પૂછીએ બધું આપણી. ને જો તડકો એકદમ હે, ગરમી હે. તો હાલો તમે બધા ભેગા બન્યા રહીજો, આપણે જઈએ એરપોર્ટ, નીતાને તેડે આવીએ. આગળ આગળ પાછા વરે જાકમેન મળ્યા. હાલો તો વરે ભૂઈરામાં ગીરીએ. નિર્મલ અટાણે કરે ચાલુ કે કામ થાય. લાઈટું અસલ. જાંબુવંતીનું ભૂઈરા જેવું ભૂઈરું હે. હાલો નીકળે ગયા. આજ નિર્મલી નો ચાલુ કર્યું હો, તમને કોઈને સંભળાવ્યું નહીં આજ. નીતા આજે પૂગી હોય કે ન પૂગી હોય, પ્લેન તો દીઠું નથી ઉતરતા. કામ થાય જઈએ તો ખબર પડે કેટલી ઘડી વાટ જોવી જોઈએ. હાલો તો ના જઈને મળ્યા વરે. જો આ બોર્ડ આવે ગયો આપણી કાન પૂગવા આવે ગયા આવ્યા. શિયારી કોર બોર્ડ બોર્ડ જ દેખાયો.
ઈરકાન. નીતા ફાઇનલી હે ને આવી ગઈ અને એવા હાંભી ઊભી ઉસા ઉસા હાથું કરે. તો હાલો તમને બતાડા, અમે ગાંઠીકના 2 મિનિટ મોડા થયા, એ તો બે ફાઇનલી પૂગે આવ્યું. જોવો, અમે તો એની વાટ જોતા હતા કે એ જે નહીં આવે, અમે કામ કર્યું તો તમારી મોરી પૂગે આવ્યું. બે ફાઇનલી પૂગે આવ્યું. તમારી હેપી જર્ની ઇન્ડિયાની.
ફાઇનલી.
Miss you every day, મારી દીકરીની.
હજે નથી બોલા.
મારે નહીં તો જે નીકળ્યા ઉપડી એ મોજ ના બસ. કેવું તમારું ટ્રાવેલિંગ? એક નંબર. તો જો બે પૂગે આવ્યું. હાલો આગળ પાછા મળીએ. વાહ રે વાહ, ગિફ્ટ આથી જ ચાલુ થઈ ગયું ભાઈ, ગિફ્ટ અહીંયાથી જ ચાલુ થઈ ગયું હો. જોયું, આની કહેવાય ભાઈ બહેનનો પ્યાર.
ઘરે જઈને જોઈએ કેવો.
હા, પછી પ્યાર તો ઘેર છે ને તો જોવાનું, બાકી આની કહેવાય જો ભાઈ બહેનનો પ્યાર. ને આ જો આપણે નીકળી ગયું બહાર. તો હાલો અમે ઓલી કો નીકળી જઈને પછી મળ્યા આગળ આગળ. તો પ્લેન આવ્યું અટાણે એક, આપણે નીતા ઉતરે ગઈ, નીતાને લઈને આપણે પાછા મળે ગયા. ઓલું પ્લેન અટાણે આવ્યું, નીતાબેન આવી ગયા હો. કાજુ કતરી ખવડાવે લીધી, હમણાં બેઠા ભેગી જ સીધી રસ્તામાંથી જ હે જોઈ રહી.
ઓલું ભેગું લેતો.
કઈ એમાં નથી દેખાતું. હા, જો દેખાય એવું જો.
પેડા છે જે લાડવા હે, પેડા.
કાજુ કતરી ભાઈ હે ને મુંબઈ થી લે લીધી. બીજું ખાવાનું સામાન ને કાઢ નાખ્યો ને કાજુ કતરી લે લીધી. નીતા એક સામાન લેતી હતી ને એક કાઢતી હતી, એક લેતી હતી ને એક કાઢતી હતી. પછી સીધી બેન ઈ જ કર્યું, ઠેલામાં કાઢ્યું ને નાખ્યું, કાઢ્યું ને નાખ્યું, તો આજ ફાઇનલી પૂગે આવી. હવે જો ઘેર જઈએ. નીતાને તો આજ ટાઈમે નથી જવાના, આજ પોરો ખાઈ લેવાનો. જા જૂનો એરપોર્ટ હે, અમે પેલા આવતા નથી જતા. એ વાર નવો થયો.
એ ટાઈમ બદલાયો તો કઈ?
ચાલો પછી નિરાંતે એવું ઘેર જઈએ ને નિરાંતે મળીએ, ઘેર પૂકે જઈએ. જો લીરબાઈ આઈની ખોરામાં બેહાડી, સુટકેસ વાહે રાખી એમ હોય તો હાલો બસ નિરાંતે ઘેર જઈને મળ્યા. તો આ હે ને બિલનાથનું પાંદ હે ને પ્રખ્યાત હે. તો આ મેરું ઈ મોકલ્યા પાંદ. ઉઈ મીઠું પાંદ હે, આમાં બીજું કંઈ નથી, જે ખાતા હે એને તો ખબર હે, હી હે જ. તો જો આમાં ચાર પાંચ કે છ પાન મોકલ્યા ને મેં અગડી જરાક સાખ્યું, મીઠું હે, મસ્તીનું હે. પાન બહુ અસલ હે. બગડ્યા ને મણી એવું તો બગડી જાય હે, મેરું બગડે તો નાખી દીજો, નકર ખાઈ જજો, પણ બગડ્યા ને તો અસલ છે. આ મુંબઈની કાજુ કતરી. તો જો ફાઇનલી અમે હે ને ઘેર પૂગી આવ્યા ને હે ને બધું અનબોક્સિંગ ચાલુ થઈ ગયું, થોડું ઘણું કર્યું ને હવે હે ને નીતા નિર્મલ હારું ગિફ્ટ લેવી, તો એ ખોલવાનું હાલે. તો ઈ તમને દેખાડ દા કે કામ લેવી. ઈમાં નીતાથી રહેવાતું ને પાસે કાજુ કતરી પડી, નિર્મલની ફેવરેટ. ને જો આ નિર્મલ હે ને ગિફ્ટ ખોલે, નીતા લેવી. ઈ નીતા ઘણું લેવી નિર્મલ હારું. ઊભી થઈને દેખાડે. એક તો એના સેન્ડલ છે. જો આ નિર્મલના સેન્ડલ હે. નીતા નિર્મલ હારું સેન્ડલ લેવી. પછી એમાં હે ચશ્મા. બીજું બધું ઇગ્નોર કરજો આમાં તો, એ તારે બધું ઘરમાં પડ્યું રેલમ સેલમ. જો આ ચશ્મા નિર્મલ હારું હે અને આ ગિફ્ટ હે. એ નિર્મલ નીતા કામ લેવી હોય, નિર્મલને તો ખબર હે નહીં.
ખબર જ છે.
ગિફ્ટ ભાઈ નિર્મલને ખબર પડે જ જાય. ગમે ઈ કોઈ નિર્મલ હારું ગિફ્ટ લે ને તો નિર્મલને ખબર પડે જાય કે બધાને ખબર હે કે નિર્મલની ફેવરેટ વસ્તુ કામ હે, એટલે માણસને ઈ ખબર પડે. એટલે નિર્મલ ઈ પછી કેસ કરી લઈએ.
કેસ નહીં, ગેસ.
હા, એ ગેસ કરી લઈએ ને કેસ કરી લઈએ, કાંઈ જીણી.
ચશ્મા તો એને કીધું તું નું લેવી, ઈ તારા ગિફ્ટ.
ચશ્મા તો એની ખબર હતા, બાકી આ વસ્તુ હે.
મેં પહેલા ગમે ગયું તું.
હરખી હાથમાં રાખ તો દેખાય. ઉસી નથી દેખાતે. એ મૂર્તિ નથી દેખાતી, મૂર્તિ દેખાય તો તારું બે નથી દેખાતા. અહીં જો આ નિર્મલ, અનિતા લેવી નિર્મલ હારું. પંચમુખી કઈ તણે પંચમુખી કહેવાય. એને રેવા દીજે નિર્મલ, તો વિખાય નહીં, ઓલે ધૂળવાળી ન થઈ. આ કઈ દેખાય એ. બાકી આમાં હે ને કાજુ કતરી હે, નિર્મલની ફેવરેટ. બાકી ઘડિયારું નિર્મલ, આ નિર્મલના દોસ્તારી ઘડિયારું મોકલ્યું. બકાડ. આ હે ને બગોદરથી રાયસી હે, નિર્મલનો દોસ્તાર, એણી બે ઘડિયારું મોકલ્યું. આ નિર્મલ હારું એક મોકલી ને એક નિર્મલ એના દોસ્તાર હારું નિર્મલી લીધી. એ કામ કરે ને એના હારું. આ નિર્મલના ચશ્મા હે. અને હજે બીજો સામાન ગિફ્ટનો આવ્યો ને જે આ યુટ્યુબમાં, એ તમને હે ને કાલુન વિડીયામાં દેખાડી. તો ઘડિયાળું કેવી હે એ કોમેન્ટ કીજો, ચશ્મા કેવા હે એ કોમેન્ટ કીજો, મૂર્તિ કેવી હે. પછી જો કાજુ કતરી તમારે હે ને હાલે હટાણે.
ને જો આ મૂર્તિ
પંચમુખી હનુમાન.
પંચમુખી હનુમાન, નિર્મલના હનુમાન હે ને એની બધાયમાં હાથડો ને હનુમાન એ બહુ એની હે ફેવરેટ. એટલે પછી આ મૂર્તિ એની નીતા એ લીધી. નીતા નિર્મલને કયું નહોતું. અને આ નિર્મલના સેન્ડલ એટલું બતાડીએ.
મોટર બાંધવાનું નથી ઉડતો હનુમાન મોટર વારે.
બાકી તો હે ને એ તમને કાલે દેખાડ્યું કે આજ એટલી પરવારીને આ નીતાના કન્ડિશનર હે. એ બીજું હે ને તમને કાલે ફૂલ લોગ વિડીયામાં દેખાડ્યું આખું કે કેટલું હમણાં બધા યુટ્યુબર એવી ગિફ્ટ આપી ને લેવ્યા, ઈ જેટલું લેવાનું ને એટલું લેવ્યા. પણ એમ કાલે ફૂલ વિડીયામાં દેખાડ્યું. અટાણે એટલો ટાઈમ ને મારે જવું કાંઈ.
આ લાઇટર કાં છે?